ડ્રીલ થવાનું છે તો એનો અવાજ આપણે અહીંયા આવશે કે નહીં?
કેમ વાગવાનું છે?
કેમ વાગવાનું છે?
કેમ વાગવાનો કાલે વાગશે?
અમે ફાર્મ બુક કર્યું હતું ને ત્યારે ઉનાળો હતો અને વારો આવ્યો ને તે ચોમાસું થઈ ગયું. એવું છે.
એટલે બધું તૈયાર તો કર્યું છે, ફાર્મનું કેમ થાય?
આ ફાર્મનું કેમ થાય ગાઈઝ, એવું થાય છે કારણ કે ઠંડુ એટલું થઈ ગયું છે ને તો કેરીની સિઝન ચાલુ થતા જ પેલા છે ને પૂરી થઈ જાય. ગાઈઝ બીજી મેન, બીજી મેન નહીં, બીજી લેડી, બીજી મેન તો હું છું ઋષિ.
હા,
તો આ બધું તડ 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 અવાજ આવે ને એટલે ખબર પડે.
હા, આમ થોડીક શાંતિ રાખ ને, હવાર હવારમાં ભાગદોડી નહીં કરવાની.
ટમેટા સેવ
એમાં છે ને આ રબરનું મળી ગયું છે ને, બહુ પોસું પોસું સારું લાગે છે. એટલું ઠંડુ થઈ ગયું છે ને કે એમ થાય કે ભાઈ શિમલા મનાલીમાં આવી ગયા. ખબર નથી પડતી જર્સી પહેરીને બહાર નીકળવું, રેનકોટ પહેરીને બહાર નીકળવું કે હેલ્મેટ પહેરીને બહાર નીકળવું.
પૂરી, ટોપલા પૂરી
ખોખલા ટોપલા ટોપલા લાવવા પડશે તો આમાં.
બને.
એવું કીધું કે બધે ઠંડુ કરી ગયું કે કોઈને કે બહાર જવું જ ન પડે.
બધે કાશ્મીર થઈ ગયું એમ.
આ બધે કાશ્મીર કરી નાખી.
વાળાને કીધું તે ઠંડા ડબલ ભાવ હોય.
હા, ખૂટી જાય છે. હે, ડબલ ભાવ થઈ ગયો તો આજ એમ. Good morning, welcome back to my newer vlog. I hope કે આપ ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 11 વાગ્યા છે. જો રિસીવ અને હું બંને રેડી થઈ ગયા છીએ. અને ગાઈઝ આજનું વેધર છે ને કારક કારક જો સનલાઇટ આવે છે અને કારક કારક એવું ક્લાઉડી થઈ જાય છે ને તો એમ થાય વરસાદ આવી જાય. મને તો એવું લાગે છે કેરીની સિઝન ચાલુ થતા જ પહેલા છે ને પૂરી થઈ જાય, કારણ કે સોમાં હું બેસી ગયો. હવે હજી એક બોક્સ ખાધું છે, હવે જોઈ છે ક્યારે ખાઈ. ઘણા ખરાને કેરીને નુકસાની ગયું છે, તો જોઈ છે હવે સોમાહાની કેરી કેવી આવે છે. ચાલો બધા લોકોને મળીએ. ગાઈઝ કાલના વ્લોગમાં બધું તમે જોયું છે. ફાર્મ હાઉસની તૈયારી હાલે છે ને, જે આજ થોડીક તૈયારી બાકી છે. તો આ બાજુ જો સવાર સવારમાં કુકર મૂકી દીધું છે અને કુકરમાં શું બનવાનું છે મને રિસીવને કાંઈ ખબર નથી. અને રિસીવભાઈ આ બાજુ કેરી જોઈ લો, કાર્બનથી પાકેલી. પણ રિસીવભાઈને છે ને બેહવું નહોતું, એટલે મારે એને ઘડીક તેડીને આટા મારવા પડે એમ છે. મમ્મી ગયા છે નીચે અને સોનલને જરૂરી ફોન ઉપર વાત ચાલે છે. જોઈ લો ગાઈઝ, બીજી મેન, બીજી મેન નહીં, બીજી લેડી, બીજી મેન તો હું છું.
હા,
રિસીવને હાથમાં લઈને ઊભો છું.
બધું.
આમ જો
હા,
થાકી જાય બાવડા, ફાટી જાય. જીમમાં જવાની જરૂર ન પડે, મહિનો આને તેડીને આટા માર્યા હોય ને તો. નાસ્તો કરી લીધો છે, ભાખરી સાથે છે ને બોળો લીધો તો, ને બોળો છે ને બહુ કડવો કડવો છે. તો મમ્મીને પૂછવું એટલો બધો કડવો બોળો કેમ છે? મમ્મી બહુ એટલે બહુ કડવો બોળો હતો.
તે હજી તો કડવો જ હોય ને, ગોળ ને એવું ઓગળ્યું ન હોય અને 4-5 દી જાય તીગોડે હરખું થાય. હજી 2 દિવસ થયા છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ કાલ રાતે છે ને સુરતમાં બહુ એટલે બહુ વરસાદ આવ્યો. તમને ખબર છે મમ્મી?
રાતે આવ્યો એ નથી ખબર નહીં, અમે તો નીચે તો.
નથી ખબર તમને? વીજળી એટલી થતી હતી, એક ધારી વીજળી.
હા,
હું 2 વાગે જાગ્યો, પાવર વયો ગયો તો 2 વાગે. તો મને ખબર નહોતી કે પાવર વયો ગયો. પછી હું અંધારામાં અહીંયા 2-3 વાર આમ આવ્યો તો ભટકાણો, આની હારે. પછી ઉપરનું મેં ઇન્વર્ટર ચાલુ કર્યું ને પછી પંખા ચાલુ થયા.
અહીંયા તો આ બધું તડ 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 અવાજ આવે ને એટલે ખબર પડે.
હા,
હું નીચે ઉતી હતી ત્યાં કાંઈ અવાજ ન આવે એટલે ખબર ન પડે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે કર્યા?
કર્યા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, બીજી વાર.
મને ભૂલાઈ ગયા બે વાર, એમાં હું વાંધો?
હા, એ તો એમ જ હોય ને, ભગવાનનું નામ.
શું છે હતી આજે?
કાંઈ નહીં, જો ઋષિને હુરાઈ દઈ.
તો મમ્મી રિસીવને હુવરાવે છે ને મને એવું લાગે છે મમ્મી હવે કેરીઓ બધી ઈળું વાળી આવશે આ ચોમાસાની.
એમ હજી કાંઈ ન આવે.
નહીં બગડી ગયો હોય પાક.
ના રે ના, અગાઉ લેવાઈ ગઈ હોય ને, ગોડાઉન ભરી લીધા હોય.
આ ગોડાઉન ભરી લીધા હોય એને વાંધો નહીં આવે. બાકી બહુ બધા આપણા સબસ્ક્રાઈબર છે ને એ બધાને આંબા છે જુનાગઢમાં, બોલો કેરીના.
છે.
બધા લોકોને ઘણા બે ત્રણ લોકોની કોમેન્ટ કાલે આવી હતી કે આ બાજુ આવો કેરી ખાવા એમ.
હા. કેરી હાટું સાઈન તો કાંઈ ન જવાય.
હા, એ બાજુ આવશું ત્યારે આવશું. અને જો ઋષિભાઈ ઘોડિયામાં ઉતા ઉતા હાલા ગાય છે અને હવે નીંદર છે, 10:30 ઉઠ્યો છે તોય પાછી નીંદર આવવા મળી.
તો બંગાહા ખાય છે.
હા, બંગા ખાય છે તો થોડીક વાર હુવા દઈ અને આ બાજુ સોનલને મળી લઈ, કારણ કે એની પાસે આજ ટાઈમ નથી, બહુ બધું કામ છે.
હા હા.
કુકરમાં હું મૂક્યું છે ને એ પૂછી લઈ પેલા. ચાલો, આ બાજુ જો કોથળીયુંના છે ને ખજાના હોય અમારે Gujarati લોકો છે ને કોથળીયું રાખી મૂકે, ફાર્મ બામમાં જવું હોય ને તે કાયમ આવે.
અરે પણ આ જો આ છે તે ઝબલા કેટલા કામમાં આવે, નકર એવા બધું કામ ને કાંઈક લેવું હોય તો બધી કોથળી કામમાં આવે, નકર પછી અહીંયા ડબલા ક્યાં લોકો કોથળા.
શું છે? આ કોથળિયું કામમાં આવે, જ્યારે પછી જરૂર હોય ને તે ગોતવામાં રહી, તે જડતું નથી, એવું થાય છે. અને તોય ઘણું ખરું ફેંકી દઈ. તો શું છે? ચાલો, કુકરમાં શું બનાવવાનું છે કહી દે.
કુકરમાં જો દાળ ભાત મૂક્યા છે,
અને બપોરના શાકમાં કે રસ કાઢવાનો છે?
હવે શાકનું હવે જોવાનું છે ત્યારે. ના ના, રસ નથી કાઢવાનો, રસ તો આપણે ખાવાનો જ છે પ્રોમદી.
કેમ? હા, પોમદી ફાર્મમાં રસ ખાવાનો છે.
હજી એટલી બધી ઓલી કેરી નથી થઈ, આટલી ખાલી નીકળી છે.
તો શું છે તૈયારી શેની હાલે છે આ બધી?
આ બધા જો મરી મસાલા બધા ભર્યા છે, ઘરેથી લેવાનું તે બધું ભર્યું.
એવું છે, જો ચોખા લઈ લીધા છે, ખીચડીનો પ્લાન છે. આ બાજુ બધા મરી મસાલા લઈ લીધા છે.
બધું આ જો ભરી લીધું હવારમાં એટલું.
હા, ભરી લીધું. અને આમાં છે ને રસ પપ્પા સવારમાં લઈ આવ્યા છે. કાલની પોમદી બપોરે રસનો પ્લાન છે.
આ બધું ઘરેથી, આ બધું ઓલા પણ નહોતું લેવાનું, આ બધું ઘરનું લીધું એટલે પછી એટલું પછી અત્યારે ભરી લીધું એટલે એટલું યાદ આવે.
હે, હા, ઘરનું લીધું, ભરી લીધું છે. હજી શું લેવાનું બાકી છે?
હવે જાય શાકભાજી રહ્યું, હવે કાંદા બટેકા ટમેટા સેવ.
આમ થોડીક શાંતિ રાખ ને, હવાર હવારમાં ભાગદોડી નહીં કરવાની, નિરાંત વાળું કામ રાખો.
નિરાંત નથી.
આમ કોમેન્ટ આવે છે કે સોનલ બહુ શાંત છે, તો આમ ભાગદોડી નહીં કરવાની એમ.
શું છે?
શાંત.
છે ના ના ભાઈ શાંત નથી, નાનું કાંઈક બીજું જ એમ છે કાંઈક.
તને શું લાગ્યું? તારા કાલના બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે તારા મમ્મી પપ્પાનું નામ કહી દો કે એમ.
જો મારા પપ્પાનું નામ છે રતિભાઈ, મમ્મીનું નામ છે ઇન્દુબેન.
તો ગાઈઝ સાંભળી લીધું.
અને જે કાંઈક કોક એમ કીધું હતું ને ધ્રુવીલ કોણ છે, ધ્રુવીલ મારો ભાઈ છે.
હા, તો સોનલનો ભાઈ હતો ને મારો સાળો. તો ચાલો ગાઈઝ, આ લોકોને થોડું ઘણું કામ કરવા દઈ, આપણે થોડુંક કામ ફિનિશ કરી લઈ, કારણ કે કાલ પાછું ફાર્મમાં જવાનું છે એટલે કાલ નહીં થાય. એટલે કાલનું બધું કામ એ આજ થોડુંક કરી નાખવી અને મળીએ બપોરના જમવા ટાણે. એટલે રિસીવ થોડી વાર સુઈ ગયા બપોરના 1 અને જો જમવા માટે આવી ગયા છે. જમવામાં છે રોટલી અને ફ્લાવરનું શાક અને કેરીની શીરું.
કેરા એમ એટલે.
આ કેરી બોલવા ગયો, કેરા થઈ ગયું. આ બાજુ આણે તો રસ કાઢ્યો. કેમ રસ કાઢ્યો?
શીર નો ભાવે.
હે, તો અમારે રસ ખાવો તો જો આ બાજુ એણે એકલી એની આટું કાઢી નાખ્યો, અમારે આટું ન કાઢ્યો.
શીર નો ભાવે. તો એટલો બધો બધાને થાય એટલો નહોતો.
બધાને થાય એટલી કેરી હજી પાકી નથી બરોબર. મને એમ લાગે થોડાક વારમાં વરસાદ ચાલુ થાય, વાદળા પાછા ફૂલ થઈ ગયા છે, અંધારો ઠંડો પવન આવવાનું ચાલુ થઈ ગયો છે.
ઠંડો પવન આમ આવે.
ને આ બાજુ જો પપ્પા બી ગયા છે, ભાઈ બી ગયા છે. ને આ ભાઈને ખુરશીમાં છે ને આ રબરનું મળી ગયું છે ને, બહુ પોસું પોસું સારું લાગે છે. કાલનો એ મોઢામાં નાખે છે અને મજા આવી ગઈ છે એમાં. એને રીશે હે, હા ખાવા દે, ખવાતું નથી ને સાવા લાગી એને એમાં બહુ મજા આવી ગઈ છે.
બેઠો ખાવા દઈએ આપણે.
વાગી જશે રોંઢાના 5:30 અને આજે છે ને સુરતમાં 2 વાગ્યાથી 4 વાગ્યા લગી ઝરમર ઝરમર એવો વરસાદ આવ્યો ને કાંઈ પણ કામ કરવું હોય ને ફિનિશ ન થયું ને. અમે છે ને અડધો તો હું પલ્લી ગયો હતો અને બહાર એટલું ઠંડુ થઈ ગયું છે ને કે એમ થાય કે ભાઈ શિમલા મનાલીમાં આવી ગયા એવો તો ઠંડો પવન ઉડવા મળ્યો છે, માથામાં ભરાઈ જાય એવો. આ બાજુ જો પપ્પાને રિસીવ રમે છે, રિસીવભાઈને ઠેકડા માર્યા સિવાય બીજું કાંઈ ન હોય. લાઇટ ચાલુ થાય ને વ્લોગિંગ માટે એટલે ઠેકડા ચાલુ થઈ જાય. આ બાજુ ઘણા લોકો ચા પીવા બેસી ગયા છે, ઘણા એટલે રોહિત એકલો છે. તો જો રોહિત ચા પીવા બેસી ગયો છે. હું કેવું તારા વરસાદનો?
હવે આમાં જર્સી પહેરવી કે રેનકોટ પહેરવો કઈ સમજાતું નથી. બહાર એમ ટાઢું પાણી કેવું અડે તોય ટાઢું લાગે, પવન ઠંડો છે.
આમાં તો ઘણી અડે તોય ટાઢું લાગે, કારણ કે અમે વરસાદમાં ગયા હતા, પવન ઠંડો. આમાં એ ખબર નથી પડતી જર્સી પહેરીને બહાર નીકળવું, રેનકોટ પહેરીને બહાર નીકળવું કે હેલ્મેટ પહેરીને બહાર નીકળવું.
તો હવે કાલ આપણે ફાર્મમાં નાવાનું છે, પાણી હશે ઠંડુ ફૂલ, કારણ કે.
હા પાણી છે ઠંડુ, પણ કદાચ કાલ તડકો નીકળી જાય તો આપણું કામ થઈ જાય. શું કેવું મમ્મી?
હા, ઈ તો એમ જ ને, તડકો નીકળે તો વાતાવરણ ફરી જાય તો તડકો આવે.
વાતાવરણ ફરી જાય, બાકી ઠંડામાં ઠંડુ નાવામાં કઈ ફરક પડશે નહીં. બાથમાં ધબધબાટી જ બોલાવાની છે. આ બાજુ ફાર્મની બધી તૈયારીઓ ખૂટતી નથી ગાઈઝ, બધું અંભારી અંભારી લઈ જવાનું હોય તો ચાલો પૂછી લઈએ હું હજી લિસ્ટ હાલે છે,
કાંઈ ને આ બધું લેવાઈ ગયું.
શું લેવાઈ ગયું?
આ જે જે લેવાઈ ગયું બધું ટીક કરી નાખ્યું ને હવે ખાલી શાક લેવાની છે, બટેકા કાંદા ને એવું લેશે.
મને ખાલી યાદ કરાવજે, ડીશું લેવાની છે, કેટલા જણા છે ને એની ડીશું તો લાવી જોઈએ ને ત્રણેય ટાઈમની.
30 ડીશો લેવાની રહેશે તમારે ત્રણેય ટાઈમની, તો તમારે 75 લેવાની થશે ને.
હા 75 ડીશું લેવાની છે. અને આ બાજુ ફાર્મ હાઉસનો સામાન તો તમને સવારે બતાવી દીધો હતો, પણ કાલના બ્લોગમાં છે ને કોકમની ચટણી વિશે છે ને શું આવ્યું ખબર છે તને?
હું હજી કોકમની ચટણી હાલે છે.
હા, કતાર ગામમાં છે ને મળે 10 રૂપિયાની 100 ગ્રામ, એ કે ત્યાંથી લઈ આવજો.
હા, એટલે બનેલી તૈયાર છે. હવે ન્યા ઠેર કોણ ધક્કા ક્યાં રોજ રોજ ખાવી છે,
તો ગાઈઝ પણ હવે અમે એવો પ્લાન કરી નાખ્યો છે કે ત્યાં ઠેઠ કોકમની ચટણી લેવા જ આવીને એની કરતા આલુ પૂરી જ રેડી લઈને વહી આવવાની છે.
એટલે ઘરે બનાવી નાખી.
આલુ પૂરી આ તો તમારા માટે કેટલા દિવસ તક કીધું હતું ને એટલે બનાવી હતી.
હા, હવ
હવે નેક્સ્ટ શું બનાવવાનું છે?
હવ કાંઈ નહીં, બે દી હમણાં ફાર્મમાં એ હમણાં નહીં, પછી થોડાક દી પછી.
તું કાંક ચાટ પૂરી ને એવું કાંક કહેતી હતી ને, એટલે એમ નહીં બનાવવાનું તો છે ને.
હા, એ બનાવશે.
હા પણ હમણાં નહીં.
એ નહીં ચાટ ટોપલી પૂરી, ટોપલા પૂરી
ખોખલા, ટોપલા, ટોપલા લાવવા પડશે તે આમાં બનાવવાના ઘરે એના વાસના.
બનાવવાના. એ આવે મેંદાની ટોપલી આવે.
એવું છે. મેં કીધું વાસનું કાંક નવું નીકળ્યું છે. એ રિશિવ કાંક ખાય છે. હું કાચો રિશિવ? હા હા હા, રિશિવ બા બોલતો, બા બા બા, રિશિવ બા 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 બોલતો. અત્યારે કાંઈ બોલશે નહીં, કેમેરા ચાલુ હોય ને એટલે છોકરાઓની બોલતી બંધ થઈ જાય છે. કરી લીધો ને આ બાજુ જો સાસુ બહુની છે ને જોરદાર તૈયારી હાલે છે ફાર્મ હાઉસમાં. ફાર્મ હાઉસની બધી તૈયારી છે ને અમારે છે ને લેડીઝ લોકોને કરવાની. અમારે ખાલી છે ને ફાર્મ રાખી દેવાનું અને તારીખ આપી દેવાની. તો અહીંયા જો જૂની જે બધી ડીશું પડી હોય ને એ કાઢી છે મમ્મીએ. ગ્લાસ તો થઈ ગયા ઘરના, ચાના કપ થઈ ગયા. મમ્મી આ કેટલા વરથા પડ્યા છે ગ્લાસ ને એવું?
કેટલા વર્ષ કાંઈ ન હોય, લગ્નમાં કે કાંક લાવ્યા હોય તઈ વધ્યા હોય.
ગાઈઝ રસોડું ને એવું બધું કર્યું હોય ને, શ્રીમત છે, પછી શું કહેવાય સાંડલા છે, જમવાનું કારક કર્યું હોય ત્યારે બધું વધ્યું હોય ને અમે એક વાર છે ને બધું આ ટબમાં ભરી દઈ.
આ જમવાનું કાંક કર્યું હોય તઈ લાવ્યા તઈ.
પછી જ્યારે જ્યારે આવું કાંઈક પ્રસંગ હોય કે રોડ ટ્રીપ હોય ને તે જવાનું હોય. આ બાજુ જો સોનલ તો બીજી જ છે, બોલવાનો ટાઈમ છે નહીં કાંઈ.
ગણું શું બધું આ બધી વસ્તુ પછી વધારે પડતી લઈ ન જવાય, ખાલી ખોટું ત્યાંથી પાછું લાવવું છે ને એમ.
શું ગણશો? હા, ત્યાંથી પાછું લાવવું, પછી ત્યાંથી પાછું લાવવામાં આળા સડી જાય તો વેસ્ટ જાય ખોટે ખોટા.
એ બધા ઠેકાણે કરું
એટલે આ બાજુ બધી વસ્તુઓ ભેગી થાય છે. અને હવે સોનલ હારે એક જગ્યાએ બહાર જવાનું છે તો બહાર જાય. બીજું કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલ છે ને મમ્મી, એ કે સાસરીમાં એના ઘર જેમ જ રહે છે એમ.
હા હા, તો ઘરનું ઘર હોય ઘર જેમ જ રહેવાનું હોય ને.
તો ઘર જેમ રહેવું, તો ઘર જેમ જ રહેવાનું હોય ને સાસરિયામાં તો જ તમને મજા આવે.
હા હા, એ તો એમ જ હોય ને,
અકર તો ન્યાનું તમે રાખો નકરું તો ન મજા આવે. તારું શું કેવું છે?
ત્યાં કઈ રોજ રોજ બાંધવાનું થોડુંક હોય, ઘરનું ઘર રહીને જ રહેવાનું હોય.
ઘરનું એનું જ કહેવાય એટલે એમ જ
હા, આપણું ઘર જ
હા
રહેવાનું હોય ને એમ.
કહેવાનું હોય ને.
ગાઈઝ, તમે છે ને દીકરી કોઈ પણ પૌણી સાસરે જાય ને એટલે સાસરું છે ને એનું ઘર માની લેવાનું, તો જ તમને મજા આવે.
હવે એ પછી ન્યાનું તમે રાખો ને તો પછી આઈના નો એમ એવું હોય.
આ આઈના નો થાવ. જો એવું છે. સોનલ છે ને બે કાંક લેવા જાય છે તો એને પૂછી લઈ.
બટેકા, કાંદા, ટમેટા, ધાણા, લસણ ને એવું બધું લેવાનું છે, લઈ આવી હોય.
તો શાકભાજી લઈને આવે છે, પછી મારે સોનલ હારે જવાનું છે, તો પછી તમને બતાવીએ, કન્ટિન્યુ કરી શાકમાં હું લાવી છે. તો ગાઈઝ સાંજના વાગી ગયા છે 8 અને છે ને સુરતમાં એટલો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને તો એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. રિસીવ અત્યાર લગીમાં છે ને કારે સુંદડી કે સાયલ કે એવું કાંઈ ઓઢે નહીં. આજ છે ને બે બે સાયલ ઓઢીને ભૂઈ ગયો છે પહેલી વાર ઘોડિયામાં. ઘર કારે ઓઢે નહીં, રાતે ગમે એટલી એસી ફાસ્ટ રાખવીને તો એને ઓઢવું ન જ હોય. અને મને એવું લાગે છે આ વરસાદના કારણે કાલ ફાર્મનો પ્લાન બનશે કે નહીં બને, શું થાય એવું લાગે છે. જો આખી રાત હજી આવો વરસાદ આવશે ને તો તો ટાઢું બોળ કરી દે. શું કેવું મમ્મી તમારું?
એ તો એમ જ થાય ને, વરસાદ વરે આમ તો પવન છે એટલે ઠંડુ થઈ જ ગયું છે.
ઠંડુ તો થઈ ગયું છે.
તો એમાં નાવા જવું હોય તો નાવું કેમ?
એ તો ઠંડા પાણીએ નાવાનું ને.
ઠંડા પાણી ટાઈટ હોય તો ગરમી હોય તો એમ થાય કે નાહી એમ થાય ને.
હા, ગરમી હોય તો ના એમ થાય. હવે જોઈ છે પ્લાન બન્યો રહી છે, કેન્સલ થાય છે. અને વરસાદના હિસાબે આજે છે ને થેપલા ખાવાનું મન થયું હતું, પણ મમ્મીએ થેપલા ન બનાવ્યા. હે મમ્મી?
એ હમણાં ઝટ બને ને એવું બનાવવાનું હોય અમારે, એટલે ઝટ બને.
ચટ બને પટ બને એવું બનાવવાનું હોય તો મમ્મીએ જો મસ્ત મજાની મસાલા ભાખરી, તીખી ભાખરી કરી નાખી છે.
હા, તીખી ભાખરી
અને આ બાજુ સોનલ ભાખરી બનાવે છે. મારે હે આ તળે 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 છે, તળે છે.
તળું છું, તળું છું, તળું. બોલો.
તો શું છે, ફાર્મ હાઉસનું બધી તૈયારી થઈ ગઈ?
હા, હવે કર્યું છે. વરસાદનું કેમ થાય હું ઈ જ કહું છું, કારણ કે ખીચકાણી એટલી નહીં હોય, પાણી પાણી નહીં ભરાઈ ગયું હોય.
વરસાદનું હિચકાણ તો ન હોય, લોન ને એવું લાખેલું છે.
એ હું લોન તો ન થાય.
ફાર્મ હજી આપણે જોયું નથી, પણ મને એવું લાગે લાકડા લેતા હતા જો અહીંથી તાપણું કરવું હોય, નાઈ નાઈને બધાને તાપવા બિહાર દેવાના એવું લાગે છે ને.
તાપવા, તાપણું કરવા.
સોનલને ટી શર્ટ લેવા જવાનો પ્લાન હતો, પણ એ ફ્લોપ થઈ ગયો, કારણ કે એની યાર કપડાં લેવા જવાના હતા, પણ પ્લાન એટલા માટે ફ્લોપ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો 6 વાગ્યા પછી. તો એટલો વરસાદ આવે છે ને તો હવે ઘરની બહાર કોઈ નીકળતું નથી. અને અમારા એરિયાની લાઇટ વહી ગઈ છે. હા, હે કેમ?
બધે વહી ગઈ છે, બધે વહી ગઈ હોય. વીજળી થઈ છે કે નહીં એટલે કાઢી નાખ્યો હોય.
આ લાઇટ થી યાદ આવ્યું, કાલે સાંજે લાઇટ કાઢી નાખી. તો આ લોકો લાઇટ કેમ કાઢી નાખે છે ખબર નથી. પવન ઉઠતો હોય છે વધારે એવું લાગે છે મને.
કાલ તો પણ પવન જ હતો રાતે, કાલ રાતે પવન જ હતો, અત્યારે પવન છે.
હે, પવન હતો એવું છે, તો બહાર નહીં નીકળતી કર પતરું બતરું આવશે પાછું.
હા, મને કેમ પણ પોતાને જ હમણાં જવા જોવે ખાય.
અમારે કારે પતરું નથી આવવું. એકવાર ઓલું તાવ તે મોટું વાવાઝોડું નહોતું આવવાનું, તે અમે બહાર નીકળ્યા તોય અમારે કાંઈ નહોતું થયું.
હા, તમારા ભાઈ હારા છે ને, તમે કોરોનામાં નીકળેલા છે, તમને કાંઈ ન થાય.
હા, અમારા ભાઈ ગારા છે, પણ વખાણ નહીં કરવાના, અગર પાછું તરત કાક ને કાક થાય.
હા, એમ.
વહી ગયો તો નહીં, પાછો આવી ગયો ને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જમવામાં મસાલા ભાખરી છે ને આ બાજુ પપ્પા આવી ગયા છે, મમ્મી આવી ગયા છે ને રોહિત આવી ગયો છે. તો કાલ મોક ડ્રીલ થવાનું છે, તો એનો અવાજ આપણે અહીંયા આવશે કે નહીં?
આપણે કરે સાયરન વાગે જ છે ને.
એ તો એનું થોડું છે
હા, પણ ઈ વાગે કે નક્કી ન હોય.
એવું છે. તો મોક ડ્રીલનું સાયલેન્ટ કેવું વાગવાનું છે ખબર નથી.
કાલે પાવર જાય અડધી કલાક,
કેમ આ સાયલેન્ટ વાગવાનું છે એટલે
બ્લેક આઉટ કરવાનું છે અને આખા બધા જગ્યાએ પાવર કાઢી નાખવાનું, બધે અંધારું.
એનથી શું થાય? હમ હમ
ટુ વ્હીલ લાગતા હોય તો
એટલે કેમ ઈ વાગવાનું છે?
હમ
એને બંધ કરી દેવાનું છે.
કેમ વાગવાનું છે?
કેમ વાગવાનું છે?
કેમ વાગવાનું? કાલે વાગશે.
યુદ્ધ કઈ થવાનું છે, કઈ થવાનું છે કે કઈ
એમ નહીં કઈ હું કામ એમ.
યુદ્ધ નહીં, એવું નથી.
ભારત પાકિસ્તાન યુદ્ધ થવાનું છે ને એટલે.
ભવિષ્યમાં હવે હે ને,
હા,
પપ્પા લેવા મળ્યા. પપ્પા કે ભારત પાકિસ્તાન નું યુદ્ધ થવાનું છે ને એટલે કે.
ભવિષ્યમાં હવે આગળનો સમય ખરાબ છે, બરોબર?
હમ
ક્યારે હું થાય કાંઈ નક્કી નહીં. એટલે એના પૂર્વ ભાગ રૂપે બધા નાગરિકોને ટ્રેનિંગ આટું થઈ કે ભવિષ્યમાં જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો કઈ રીતનું બધું
હમ હમ હમ
આ રીતનું વાગ.
પગલાં લેવા, એ રીતનું બધું નક્કી કરશે.
હમ ગાઈઝ, મોક ડ્રીલ થાય ને તો પેલા gujarati લોકો ગરબા રમવા મળે મોક ડ્રીલ ના અવાજ ઉપર. તારું શું કેવું? એવી રીલ્સો અત્યારે આવવા
તો કાલ ખબર પડે, કાલ કેવા કેવા વિડીયો આવે છે, કાલ ખબર પડશે.
એમને મોક ડ્રીલમાં તેમ કહેતા હતા કે તમે પેલા ટ્રેનિંગ આપવામાં આવશે, અહીંયા કોઈ ટ્રેનિંગ તો આપી નહીં.
એમ નહીં, એ અત્યારે જો હમણાં 8 વાગે છે ને નરેન્દ્ર મોદી લાઈવ આવવાના છે, બરોબર?
હમ
એ ત્યારે બધું કે કાલનું હું છે ને આખું એ કે
ગાઈઝ, કાલ થાળી વગાડવાની, હું વગાડવાનું એ બધું કે અંધારું કરીને થાળી વગાડવાની.
થાળી નથી વગાડવાની, મોક ડ્રીલનું છે કે પાવર જાય ત્યારે કઈ રીતનું બધું કરવું, અને સાયરન વાગે તો એ કઈ રીતના કરવું, અને અમુક જગ્યાએ કાલ ટ્રેનિંગ આપવાના છે બધા જે ઓલા ડિફેન્સ વાળા હોય ને,
તો હમ તો ગાઈઝ અમે તો લગભગ કાલ ફાર્મે પહોંચી જાવ, ત્યાં કાંઈ અવાજ આવશે નહીં. ત્યાં હોય અવાજ, હે ત્યાં બધાને ટ્રેનિંગ આપી દેવું કે આ અવાજ આવે ને એટલે શું કરવાનું, વિડીયા જોઈ જોઈ.
ત્યાં આપણે ટ્રેનિંગ કરીશું, ત્યાં ટ્રેનિંગ લેવું આપણે.
તો જો એવું છે મોક ડ્રીલનું. બાકી છે ને મને ફાર્મમાં તો કેવું યાદ આવ્યું ખબર, જ્યારે મેં ફાર્મ બુક કર્યું હતું ને ત્યારે ઉનાળો હતો અને વારો આવ્યો ને તે ચોમાસું થઈ ગયું. એવું થયું મમ્મી.
એવું છે તઈ
હા એવું થયું ગાઈઝ. તો
એમાં કાંઈ વાંધો અફસોસ કર્યા જેવું નથી.
હા એ તો બધા ચોમાસામાં જાય છે, પણ આપણે ભજીયા બનાવી નાખશું એવું લાગશે તો.
લોકો ચોમાસામાં જાય
ધાણા મેથી લેતા જાવ, પટ્ટી
પટ્ટી વિદ્યા
એટલે આ બધું લઈ આવ્યા છે.
ભજીયા.
હવે એમાં કઈ પછી પાછું મરચા ગોતવા જવા કઈ સેન્ડવીચ નું લઈ આવ્યા છે બધું ખાવાનું છે.
હે એ તો અમારે ગોતવાના હોય ને. કેમ નાની એવી ભાખરી લીધી?
આમાં લેશે ને
તો ગાઈસ પેલા સોનલે નાની ભાખરીથી શરૂઆત કરી, આપણે મોટી ભાખરીથી કરીશું.
પડી જાય તેલ વાળું, પડી રહ્યા તેલ તેલ.
તેલ વિનાની રહેવા દે ને.
પવન કેટલો મસ્તી નો આવે છે.
પવન ગાઈસ જોરદાર આવે છે, ઠંડુ થઈ ગયું.
એમ નહીં, હવે જો એક વાત કહી દઉં, સાંજે મંચુરિયન લેતા આવજો.
હું જો જો આ વાંધો, વરસાદ આવે ને મમ્મી એટલે આ વાયુનો આ વાંધો જોયું. એ કે એક વાત કહી દઉં, મને એમ કે હું
અત્યારે ઢેબરા,
અગાઉ કહી દઉં,
કહેવાનું છે.
અત્યારે ઢેબરા ખાને સાંજે મંચુરિયન
હા હજી મંચુરિયન ખાવું છે, મારી કરતા તો વધારે આ ખાય. પછી મને કહે કે તમે ખાવાનું બંધ કરી દેજો.
મારે હમણાં ઘડીકમાં પછી જાહે, મારે પછી જાહે હમણાં ઘડીકમાં.
હે તારું શું કેવું મંચુરિયન ઉપર?
ઠંડુ વરસાદ છે આજે,
ખાવાનું જ હોય ને, આપણું મેળ આપણો મેળ આવી ગયો.
હા ભાઈ ને જો હારો રીતે આપણા રીતે મેળ આવી ગયો. કે હા કેટલા દિવસ તા ખાધું નથી, પણ હજી કાલ તળેલું નથી ખાવાનું.
કેદું નથી ખાધું એટલે કહું છું. સેન્ડવીચ છે કાલ, અને વરસાદ પાછો કાલ એક નો આઈસ છે એટલે આજ ખાઈ લેવાય.
ગાઈઝ હું કાક
મોક ડ્રીલમાં ખાવાનું મળે કે ન મળે એ પેલા ખાઈ લેવી ને, કારણ કે અડધી કલાક બધું બંધ થઈ જાય ને તો એમાં એવું છે પછી રસ્તે વાહનો જતો હોય ને એની લાઈટ બંધ કરી દેવાની અને એક જગ્યાએ ઊભું રહીને રોડે ખાલી કરી નાખવાનું.
એવું છે. હે આ મોક ડ્રીલમાં ખાવાનું ને એવી સુવિધા કઈ કે નહીં? હા એવું ન હોય હાવ.
હું એવું ન હોય તું જો ને કાલ
અંધાર પડે એટલે અંધાર પડશે.
તો ગાઈઝ કાલના વિડીયો જોવા માટે બહુ એક્સાઇટમેન્ટ છે.
જે આપણા વિડીયો જે જૂના લોકો જોતા હશે ને કે જેણે કારગિલ યુદ્ધ જોયું હોય કે બીજા યુદ્ધમાં એને જોયા હોય ને એનો
પપ્પાએ જોયું જ હશે. હે
જોયું હતું.
અનુભવ હોય ને
જોયું તું?
એમાં કારગિલ યુદ્ધ થયું ને એમાં
એ કોમેન્ટ કરજો
હા નહોતું કર્યું, આવું નહોતું કર્યું ભાઈ.
આવું બધું નહોતું કર્યું. નહીં, કાંઈ નથી કર્યું.
કેવું કર્યું હતું લે તો પણ એ આ
તે પપ્પાની દેહમાં આટા મારતા વાળ્યું અહીંયા સુરતમાં જ હતા તે ભાઈ, કાંઈ નહોતું કારગિલ યુદ્ધમાં.
ના ના, અહીંયા જ હતા.
પપ્પા દહીં અંબાવાનું ફ્રીજમાંથી બાટલો છે.
મને હું હાથ 150. તો ચાલો ગાઈઝ મસ્ત મજાની ભાખરી રેડી થઈ ગઈ છે, ભાખરી ખાઈ લે. ગાઈઝ હું બેઠો હતો ને મને કેવો વિચાર આવ્યો ખબર, જમ્મુ કાશ્મીરમાં છે ને બહુ ઠંડી પડતી હતી ને બધા ઉનાળાને ત્યાં ફરવા જતા હતા ને એટેક ને એવું થતું હતું ને, એટલે ભગવાને એવું કીધું કે બધે ઠંડુ કરી ગયું કે કોઈને કે બહાર
હા, એવું થઈ ગયું.
બધે કાશ્મીર થઈ ગયું એમ.
જવું જ ન પડે. આ બધે કાશ્મીર કરી નાખી.
દેહ વાળાને કહી દીધું ઠંડા.
હા દેહ વાળાને ઠંડા કરી દીધા. બધા લોકો ગરમીથી પરેશાન હતા ને કે ઘરે રહ્યો, ખાવ પીવો, મોજ કરો અને ઠંડીનો અનુભવ લ્યો. તો ગાઈસ છે ને અત્યારે સુરતમાં બે દીથા છે ને વાદળ જેવું વાતાવરણ છે ને તો વિમાન નીકળે, એટલે હું બધાને ખોટું ખોટું એમ કહું કે એરફોર્સના વિમાન નીકળ્યા એમ કરું, એટલે ઓલા બધા હાસુ માની જાય કે આ છે એમ. અને બીજું એ કે અત્યારે જો પાછો પાવર વહી ગયો અને વોટ્સઅપમાં અત્યારે બહુ બધા કોમેડી વિડીયો આવે છે. આ વરસાદ આવે ને ઘણા ખરાના લગ્નમાં ઓલું થયું હોય, કે આંબાલાલ કાકા પાસે જોવરાવીને જ કે લગ્ન ગોઠવાય. અને બીજું એક કોમેન્ટ આવી હતી કે કાલે કે હું ઘરે ગયો ને તે એમ કીધું તું કે કેરી લઈને આવજો ઈ કે એમ. તો સાંજે પાછો હું ફોન આવ્યો ખબર?
હા, મરચા.
એ કે કેરી નહીં લાવતા, કે ધાણા મેથી મરસા લેતા આવજો, ભજીયા કરી નાખવી કે. એટલે કેરીનો પ્રોગ્રામ કેન્સલ થઈ. સોનલની માર્કેટમાં ગયા હતા ને તો એની યારે હું થયું નહીં કે છે, હું થયું તું તારી યારે?
અમે શાક લેવા ગયા હતા, બાયું નકરું મેથી ને ધાણા ને મરસા ને એવું બધું ગોત્યું, લસણ ને એવું નહોતી, મેથી ને એવું નહોતું,
તો મેથી ને ધાણા ને એવું હશે જ નહીં ને માર્કેટમાં?
મેથી હતી જ નહીં,
હે,
હતી જ નહીં.
મેથી હતી જ નહીં, ધાણા હતા ખાલી.
તો મેથી વિનાના ભજીયા કેમ બનાવવા?
ધાણા નાખે ને એવું થોડું છે.
ધાણા, આ તો કુંભણિયામાં ધાણા જ હોય, મેથી હોય નહીં, મેથી ઓછી જ હોય.
ધાણા નાખી મને થોડા કુંભણિયા કરતા આવડે.
ગાઈઝ અત્યારે એવું છે કે ગમે કાંક ખાલી વાતાવરણ એવું બને ને એટલે માર્કેટમાં ઓલું ખૂટી જાય. ખાલી બે દીમાં એમ કહે ને કે ભાઈ વરસાદ બહુ પડવાનો છે, બધી દુકાનોમાંથી સામાને ખૂટી જાય છે, એટલે મેગી ખૂટી જાય છે.
ડબલ ભાવ હોય, ડબલ ભાવ હોય
હે, ડબલ ભાવ થઈ ગયો તો આજ એમ? હે અમ્મી, ડબલ ભાવ કરી નાખ્યો તો.
ધાણા મેથી
15ની બે પૂળી દેતા ને 10ની એક દેતા હતા.
ગાઈઝ જો વરસાદનો એટલો પ્રભાવ આજ ઈ કે શાકવાળા ઈ કે આજ ફૂલ કમાવાના.
ઈ કમાઈ ગઈ
સાંજના 9 વાગી ગયા છે ને જો બહાર છે ને જોરદાર વરસાદ આવે છે, એકદમ ફૂલ ટાઢું કરી નાખ્યું છે. અને હમણાં વીજળી થઈને તો રિસીવ ઝસકી ગયો, બહુ મોટો અવાજ આવ્યો એટલે મને એમ લાગે વીજળી કંઈક પડી છે. તારું કેવું પડી હોય?
લાગ્યું એવું. હા, પડી છે.
અને આ બાજુ જો ફાર્મનું હજી બધું છે ને ભેગું થાય છે.
એમને બધા વરસાદ જોઈને એમ થાય છે બધું તૈયાર તો કર્યું છે, ફાર્મનું કેમ થાય?
આ ફાર્મનું કેમ થાય ગાઈઝ, એવું થાય છે કારણ કે ઠંડુ જ એટલું થઈ ગયું છે ને તો ત્યાં જઈને નાહે કે નહીં નાહે એ બધો વિચાર છે.
ન્યાય પછી ફ્રીજ ટાઈમ હોય ને પછી
ચાલો એની સાથે હવે આજનો બ્લોગ આ એન્ડ કરી દઈએ. કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ તમને ખબર પડશે કે ફાર્મમાં શું બધું થાય અને ગયા કે નથી ગયા.
ગયા કે નથી ગયા.
બીજું ઈ કે ઓલું કાંક અલ્ટિમેટ શું છે, હું કહેતો તો મને ભૂલાઈ ગયો,
એવું ન યાદ રહે.
મને ભૂલાઈ ગયું. એ જે મેં કીધું હતું ને ઓલું કાલ ખાવાનું છે, પાવરની જવાનું છે, 7થી 8:30 ને એવું છે, તો એ જોવું કેવું છે.
7થી 7:30.
તો ચાલો એની સાથે આજનો વિડીયો અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.